ભુવડ ગામે લોક સુનાવણીમાં સ્થાનિક લોકો દ્વારા ભારે વિરોધ નોંધાવ્યો. અંજાર તાલુકાના ભુવડ ગામ નજીક યોજાયેલી એક લોક સુનાવણીમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. આસપાસના વીસથી વધારે ગ્રામજનોએ આ લોક સુનાવણી સામે એકજૂટ થઈ આક્રોશ વ્યક્ત કર્યો હતો. મેગ્રમ ઇન્ટરનેશનલ એલએલપી નામની ખાનગી કંપની માટે યોજાયેલી આ સુનાવણી દરમિયાન અંદાજિત સાતસોથી આઠસો લોકોએ વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકોનો આરોપ છે કે તેમને સુનાવણી દરમિયાન યોગ્ય રીતે સાંભળવામાં આવ્યું નથી અને અધિકારીઓએ પોતાની રીતે સુનાવણી પૂર્ણ જાહેર કરી દીધી. લોકોએ કહ્યું હતું કે આ અમારી જમીન છે, અમારું ભવિષ્ય છે, કોઈ પણ નિર્ણય અમારા વિરુદ્ધ નહીં ચલાવી લેવામાં આવે. તેમજ ગ્રામજનોને સાંભળવામાં આવ્યું પણ નથી અને વિશ્વાસના લીધા વિના યોજાયેલ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી અને જીપીસીબી અધિકારીએ સુનાવણીને અધૂરી સ્થિતિમાં પૂર્ણ જાહેર કરી, જેના કારણે લોકોએ સુનાવણી સ્થળ પર બેસી ધરણા શરૂ કર્યા છે. આ ઘટનાથી પર્યાવરણને લગતા સ્થાનિકો દ્વારા અધિકારીઓને સવાલો કરવામાં આવ્યા હતા. આ લોક સુનાવણી દરમિયાન કચ્છમાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકશાહી અને પર્યાવરણના મુદ્દાઓએ ફરીથી ચર્ચામાં લાવી દીધા છે.
આ લોક સુનાવણી જે રાખવામાં આવી હતી, પહેલી વાત તો ગ્રામજનોનો આસપાસના વીસ કિલો દસ કિલોમીટરના વિસ્તારમાં વીસ ગામોને અસર કરતા આ ફેક્ટરી છે, ત્યારે નિયમ મુજબ આસપાસના ગામના લોકોને જાણ હોવી જોઈએ કે કેવી ફેક્ટરી છે, એનાથી શું ઇમ્પેક્ટ પડશે. આનો ઈઆઈએ રિપોર્ટ જે લોકો પાસે હોવો જોઈએ, લોકોને જાણકારી હોવી જોઈએ. લોકો પાસે જાણકારી નહોતી. કંપની દ્વારા કોઈ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો નહોતો. અમે જોયું એમાં કંપની દ્વારા અમુક જગ્યાએ દબાણ પણ કરવામાં આવ્યું છે. ઈઆઈએ રિપોર્ટની અંદર ખોટી માહિતી આપવામાં આવી છે. નદી, નાળા, કુદરતી પાણીના વેણ બાજુમાં હોવા છતાં એ લોકોએ પાંચસો મીટરની ત્રિજ્યામાં આવી બાબતો છુપાવી છે. ત્યારે એમ એ બેઝ ઉપર આજે એસડીએમ સાહેબની અધ્યક્ષતામાં જ્યારે લોક સુનાવણી હતી ત્યારે એ વાત કરી કે લોક સુનાવણી છે, જ્યારે લોકોને સાંભળવામાં આવતા હોય ત્યારે સૌની માંગ હતી. આસપાસના વીસ ગામોમાંથી સાતથી આઠ હજાર માણસો ઉપસ્થિત હતા અને એકી અવાજે બધાએ માંગણી કરી કે અમે આ લોક સુનાવણી મોકૂફ રાખવા માટે વિનંતી કરીએ છીએ. આગામી દિવસોમાં ઈઆઈ રિપોર્ટ, જે સાચો રિપોર્ટ ફરીથી બને. અન્ય અન્ય વાંધાઓ હતા, પણ વાંધાઓ ત્યારે રજૂ કરવામાં આવે જ્યારે લોક સુનાવણી શરૂ થાય. અમારી એક જ માંગ હતી કે મોકૂફ રાખવામાં આવે. લોક સુનાવણી હોય, જનતાનો હક છે. જનતા જ્યારે આટલી મોટી સંખ્યામાં વીસ ગામોની જનતા એકત્રિત થઈને કહેતી હોય કે લોક સુનાવણીને આપ પોસ્ટપોન કરો, મોકૂફ રાખો અને આગામી સમયમાં જે સરકારી નિયમ મુજબ થતી હોય ત્યારે કરો. પણ કોણ જાણે કેમ અધ્યક્ષ સ્થાને એસડીએમ સાહેબ તેમજ જીપીએસસીબીના અધિકારીઓ દ્વારા અમારી માંગણી પર ધ્યાન આપવામાં ના આવ્યું. વારંવાર આ લોક સુનાવણીને શરૂ કરવા માટે, ચાલુ રાખવા માટે અમારા પર દબાણ કરવામાં આવ્યું. અમે ખૂબ વિરોધ કર્યો, ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી વિરોધ કર્યો, એક પણ કાંકરી ચાળો કર્યા વગર અમે વિરોધ કરી રહ્યા હતા. ત્યારે અમારા વિરોધને સાંભળ્યા વગર અમારી જે માંગ હતી તેમાં એસડીએમ સાહેબે એવું કહ્યું કે આ તમારી માંગ પર ધ્યાન આપીને હવે આ અહીંથી પૂર્ણ કરવામાં આવે છે, મતલબ મોકૂફ રાખવામાં નથી આવતી, પણ આ મિટિંગ પૂર્ણ કરી અને આપ અત્યારે વિઝ્યુઅલ જોઈ શકો છો, ગ્રામજનો હજી બેઠા છે, આ બાજુ અમારી બહેનો બેઠી છે, એમની અનેક રજૂઆતો હતી. રજૂઆતને સાંભળ્યા વગર એસડી સાહેબ અને સાહેબ અને જીપીસીબીના અધિકારીઓ ચાલ્યા ગયા છે. એ લોકોએ મિટિંગને પૂર્ણ જાહેર કરી છે. અમારા જે મુદ્દાઓ સ્થાનિક પેલા હતા એને અમને સાંભળ્યા નથી. અમે વારંવાર કહીએ છીએ કે તમે, અમે કોઈ ઇન્ડસ્ટ્રીના વિરોધી નથી, અમારી આસપાસમાં છ સાત ફેક્ટરી ઓલરેડી કાર્યરત છે, પણ જ્યારે આ કેમિકલ બનાવવાની છે ને હઝાર્ડસ કેટેગરીનું, ઇન્ટરનેશનલ સોસાયટીએ કેટેગરી વન, વન એ, ટુ, થ્રીમાં જેને સ્થાન આપ્યું છે એટલા હઝાર્ડસ, એ કંપનીનો ખુદનો રિપોર્ટ જે ઈઆઈ રિપોર્ટ છે તેમાં એના કેન્સરસ ઓર્ગન ડિફેક્ટ કરી શકે એવા આવા આવા ભયંકર કેમિકલ છે. તો આવી ફેક્ટરી જ્યારે આવતી હોય ત્યારે આસપાસના ગામોનો પૂરો અધિકાર છે, તેમને અમારા પર્યાવરણ પર શું અસર થવાની છે એની માહિતી મળવી જોઈએ. જે રિપોર્ટ રજૂ કર્યો છે એ પણ ખોટો છે, એના પણ અમારા પાસે બેઝ અને પોઈન્ટ હતા, પણ અમારી એક જ માંગણી હતી કે આ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે. આ ભલે ઉદ્યોગ જે ફેક્ટરી આવતી હોય આગામી સમયમાં એના નવા રિપોર્ટ્સ રજૂ કરે, અમે એનો અભ્યાસ કરીએ. આ જે દબાણ છે એ દબાણ બાબતે પહેલી વાત તો એ છે કે તમે વાઇસ વર્સા કોની સાથે બેઠકમાં બેઠો, જ્યારે બે લોકો પર પૂરો વિશ્વાસ હોય ત્યારે. હવે શરૂઆતમાં કંપની આવ્યા સાથે જ આવું જે દબાણ કરતું એવું જણાય છે, તો જે કંપની હાલ ખુદની બાઉન્ડ્રી બનાવવામાં જે એમને કોર્ડિનેશન્સ આપ્યા છે એ કોર્ડિનેશન્સથી હટીને એમને બાઉન્ડ્રી બનાવી હોય, બાઉન્ડ્રી કોર્ડિનેશન્સમાં એમને બતાવ્યું છે એનાથી દૂર જઈને લોકોએ બાઉન્ડ્રી બનાવી છે. શરૂઆતમાં અહીંયાથી જ નિયમનું ઉલ્લંઘન કરતી હોય તો આ ભવિષ્યમાં કયા નિયમોનું પાલન કરશે? તો આ માંગ સાથે અમે ઈઆઈએ રિપોર્ટ ફરીથી તૈયાર થાય. દરેક ગામોને ઈઆઈએ રિપોર્ટ તૈયાર કરતી વખતે આમાં ઘણા તળાવો નથી બતાવવામાં આવ્યા, નદીઓની કે એની સાચા લોકેશન્સ નથી બતાવવામાં આવ્યા. આ ઇકો સેન્સિટિવ ઝોન જેવો વિસ્તાર છે અમારો, અહીંયા ખૂબ બાગાયતી ખેતી થાય છે, ત્યારે આ બાગાયતી પાક પર શું અસર થશે, એનો સમયગાળો જે એમને ટેસ્ટ કર્યા છે, કયા લોકેશનથી કર્યા છે એ કોઈને માહિતી નથી. બસ બંધ બારણે જાણે બેસીને તૈયાર કર્યો એવા ઈઆઈ રિપોર્ટ તૈયાર કરીને આ લોકોને એ પણ વેબસાઇટમાં અધિકારીઓના કહેવા મુજબ કે જ્યાં મૂકવાના થતા હોય ત્યાં મૂક્યા છે. આ યોગ્ય નથી. સરકારને પણ મારી વિનંતી છે, અને ઇંગ્લિશમાં પાછો એ પણ રિપોર્ટ ઇંગ્લિશમાં, હવે ગામડાની પ્રજાને ઇંગ્લિશમાં કેમ સમજાય? એટલે નિયમ તો એવો હોવો જોઈએ કે ગામો ગામ નિયમ એવો છે જ કે ગામો ગામ દરેક પંચાયતોને આવા એક ઈઆઈ રિપોર્ટ મોકલવા જોઈએ. પંચાયતોએ ગામના લોકોને પ્રચાર પ્રસાર દ્વારા જણાવવું જોઈએ. પણ વાત એ છે સાહેબ કે આસપાસના દસ કિલોમીટરની ત્રિજ્યામાં વીસમાંથી આઠ નવ પંચાયતોમાં હાલ વહીવટદાર શાસન ચાલે છે. વહીવટદાર આવા કોઈ રિપોર્ટ આવ્યા હોય તો પણ કદાચ પ્રજાને જાણ ન કરે અને રિપોર્ટે પંદર પંદર કે સત્તર પાનાનો સારાંશ રિપોર્ટ એમને સંક્ષિપ્ત સારાંશ રિપોર્ટ જ રજૂ કર્યો છે, કોઈ રિપોર્ટ રજૂ નથી કર્યો. તો એ બેઝ ઉપર અમારી એક જ માંગણી હતી કે આગામી કોઈ પણ તારીખે તમે ફરીથી લોક સુનાવણી યોજો ત્યાં સુધી અમે મોકૂફ રાખવાની માંગ કરીએ છીએ. પણ આજની લોક સુનાવણીના અધ્યક્ષ એવા એસડીએમ સાહેબે અમારી આ માંગણીને ધ્યાને રાખ્યા વગર અચાનક જ પૂર્ણ કરીને એ ખુદ નીકળી ગયા છે. અમારી બધાની રજૂઆત માટે અહીંયા લોકો બેઠેલા છે. આપ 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 જોઈ જે સંવૈધાનિક રસ્તે જે થઈ શકતું હશે અમે બધા સાથે મળીને ગ્રામજનો આસપાસના વીસે વીસ ગામના લોકો સાથે મળીને કરીશું. કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં જશું, એનએસસીમાં જવું પડે, એનજીટીમાં જવું પડે, અમે ચોક્કસથી જશું. હાલ પ્રાથમિક ધોરણે અમે જે આ લોક સુનાવણી રદ માટેની વાત હતી, જે જે એસડીએમ સાહેબે અમારી વાતને અહીંયા પૂરી સાંભળી નથી, ત્યારે અમે હવે પેલા કલેક્ટર સાહેબને અરજી કરશું, તેમને મળશું, તેમને વિનંતી કરશું કે હવે આગામી દિવસોમાં ભલે લોક સુનાવણી પણ આ પૂર્ણ નહીં, મોકૂફ રાખવામાં આવી છે, આ લોકોએ પૂર્ણ જાહેર કરી. શાબ્દિક ફેરફાર જેને કહેવાય ને સામાન્ય, કે આમ આમ આ વસ્તુ અહીંયા પૂરી થઈ એવું કરીને એ લોકો નીકળી ગયા છે. અને આપ જોઈ શકો છો રજૂઆત કરતાઓ હજી પણ અહીંયા બેઠેલા છે, માતાઓ બહેનો પણ આ તરફ બેઠેલી છે. ત્યારે અમારી બધાની ગ્રામજનોની એક માંગ છે કે આ લોક સુનાવણી ફરીથી યોજવામાં આવે, ઈએઆઈ રિપોર્ટ આસપાસના ગામડાઓમાં પ્રસાર પ્રસાર કરવામાં આવે અને એ પછીથી જે અમારા સ્થાનિક મુદ્દાઓ છે એને ધ્યાનમાં લેવામાં આવે અને ફરીથી જ્યારે લોક સુનાવણી યોજશે ત્યારે અમે સૌ સાથે મળી અને ચર્ચા કરી અને જો પ્લાન્ટ કોઈ ઘાતક અસર નહીં કરતો હોય તો અમારા ગામ આસપાસના ગામના કોઈ લોકોનો વિરોધ નથી, અમારો વિરોધ જાયઝ છે. આ એટલા બધા હઝાર્ડસ ઘાતક કેમિકલો કરે છે અને અમને શંકા છે કે આજે આ લોકો જો નિયમોનું ઉલ્લંઘન કરીને આવું કરતા હોય તો ભવિષ્યમાં આ કચરાનું ઘન કચરાનું સ્ટોરેજ કરવા બાબતમાં કે પાણીના નિકાલ બાબતમાં નિયમોનું પાલન કરશે કે નહીં એ પૂરી શંકા છે. એટલે પહેલાં ઈએ રિપોર્ટમાં સ્પષ્ટતા થવી જોઈએ, આ દબાણ છે તો સ્પષ્ટતા થવી જોઈએ, આ પાણીના નાળાની સ્પષ્ટતા થવી જોઈએ. આ બધી અમારી માંગ છે.
મારું નામ કાનજીભાઈ જીવાભાઈ જરુ, પૂર્વ સરપંચ, ભુવડ ગ્રામ પંચાયત. અમારે ભુવડ ગામની સીમની અંદર સર્વે નંબર એકસો સડતાલીસને એવા ચાર ઠામોની અંદર આ મેઘના ઇન્ટરનેશનલ એલએલપી કંપની જે આજે રોજે લોક સુનાવણી હતી, એ લોક સુનાવણીના સંદર્ભે કાલે અમે આવેદનપત્ર પણ આપ્યું હતું. સુનાવણીના આગલે દિવસે અમે ડીસી સાહેબ, મામલતદારશ્રી, ટીડીઓશ્રીને પણ અને જીપીસીબીને ગાંધીધામ પણ અમે આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં અમારી વિગતો એ હતી કે જે અમારા ઈસીઆર જે અમારો જે ગ્રામ પંચાયતની અંદર જે એને એડવાન્સમાં જે અમારે આપવાનું હોય લોક જાગૃત માટે કે ભાઈ નીતિ નિયમ અનુસાર જે એ લોકો ગ્રામ પંચાયતમાં હંમેશા આપતા હોય છે કંપનીઓ, એ કંપનીના અંદર તે ડેટા છે ટોટલ ત્રણસો સિત્તેર પેજનો એ બંધ છે, પણ માત્ર ચાર પેજમાં જ સંતોષ આપી અને ગ્રામ પંચાયતની અંદર એ આપી અને ફોર્માલિટી પૂરી કરી છે. આજે અઠ્યાવીસના રોજે એ સ્થળ ઉપર અમે લોકસુનાવણી કરી. આજુબાજુ લગતી લગભગ વીસ ગ્રામ પંચાયતો લગતો આ વિસ્તાર, આ સેન્ટરમાં વિસ્તાર છે, ખેતીવાડીનો ધરાવતો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર ખેતીવાડીની અંદર જે ઘણા બધા પાકો થાય છે, જેવા કે દાડમ છે, આમ છે, એની સાથે સાથે જામફળ છે, આવા અનેક અહીં ફળદ્રુપની જમીન છે, એટલે એની અંદર આવા વ્યવસ્થિત પાકો થતા હોય છે. આ ફળદ્રુપ જમીનની અંદર હવે કેમિકલયુક્ત કંપની આવી છે, એનો આ આજુબાજુ વિસ્તાર વીસ ગામોનો સતત વિરોધ છે. એ વિરોધની દ્રષ્ટિએ આજે અમે સુનાવણીમાં અમે હાજર રહ્યા હતા. સુનાવણીમાં અમારી એક પણ કોઈ રાય વાત સાંભળ્યા વગર આ સુનાવણીના અધ્યક્ષ ડીસી સાહેબે કોઈ પણ વાત સાંભળી નહીં અને ટેકનિકલ મુદ્દાઓ પણ કોઈ સાંભળ્યા નહીં. અને અમારે એક જ માંગણી હતી કે ભાઈ, અમારો જે પૂરેપૂરો જે રિપોર્ટ છે એ રિપોર્ટ સાંભળવાની જે તમે નવો આપો એમાં અમે સ્ટડી કરી અને ત્રણ મહિનાનો જે સુનાવણી છે એને મોકૂફ રાખવો, એ પણ એક પણ શબ્દો એને એ સાંભળ્યા નહીં. અને આટલી આટલી પંદરથી વીસ હજાર પબ્લિક અહીં એકત્રિત થઈ હતી. એ એકત્રિત થયેલી પબ્લિકનો એક જ સૂર હતો કે આ સુનાવણી મોકૂફ રાખવામાં આવે અને એને થોડોક સમય આપવામાં આવે. જો સમય આપવામાં આવશે અને આગળ પણ આપણે તમે બીજી સુનાવણી કરશો તો એની અંદર અમે ટેકનિકલ મુદ્દા રાખીશું. અમે કોઈ કોઈ ઉદ્યોગના વિરોધી નથી, પણ એ ઉદ્યોગ પણ શું કામનો કે આજુબાજુ જે વિસ્તાર છે, ફળદ્રુપ વિસ્તાર છે, ખેતીવાડી વિસ્તાર છે, આવો સરસ મજાના વિસ્તારની અંદર કેમિકલયુક્ત કંપની આવશે તો ચોક્કસ આને આવક ઉપર અને આજુબાજુ જે રહેતા ખેડૂતો અને જનસંખ્યા ઉપર આર્થિક અસર પડશે. અને સ્વાસ્થ્યને રીતે પણ કેમિકલ આ જે કંપની છે એ બહુ જ ખરાબ છે. એટલે સ્વાસ્થ્યની અંદર પશુ પક્ષી, આજુબાજુને જે બાજુમાં કેનાલો જાય છે, બાજુમાં જે વન વિભાગ દ્વારા રખાલો છે, એના અંદર પણ હજારો પશુ પક્ષીઓ છે, એના ઉપર જે જનજીવન ઉપર માઠી અસર પડશે. એના વિરોધમાં જે સુનાવણી હતી એ સુનાવણીની અંદર કોઈ અમને સાંભળવામાં આવ્યા નથી. સુનાવણા સુનાવણીમાં એ લોકો શું ડિસિઝન લઈ ગયા છે એ પણ અમને કાંઈ ખબર નથી. પત્રકારો મિત્રો પણ હતા એની સાથે, આપણે આપણી સાથે જે સુનાવણીની અંદર એને પણ આ બધો વિડીયો વિડીયો દ્વારા એને બધું જોયું છે. સુનાવણીનું કોઈ પણ ડિસિઝન આવ્યું નથી. અને આગળના દિવસોમાં જો આવું ને આવું વર્તમાન રહેશે તો લોકશાહીનો જે આપણે લોકશાહી દેશ કહીએ છીએ, લોકશાહી જેવું કાંઈ મને દેખાતું નથી. એટલે હું આજે સરકારશ્રીને નિવેદન કરું છું કે ફરી આ સુનાવણી કંપનીમાં થાય અને જે ટેકનિકલ મુદ્દા છે એના ઉપર વાર્તાલાપ થાય અને જો ખરેખર જો કંપની લાયક હોય અને ટેકનિકલ મુદ્દા ઉપર જો કોઈ અધિકારી એનો સચોટ જવાબ આપે, અમને સાંભળે અને સંતોષકારક અમને લાગશે તો આગળની સુનાવણીની અંદર અમે પાર્ટિસિપેટ કરીશું અને કંપની આવશે અને એમાં કોઈ પણ જો નુકસાન નહીં હોય તો અમે કંપનીને સો ટકા અમે સ્વીકારશું. પણ એના પહેલાં તો આ આવી હજી તો ચાલુ કન્સ્ટ્રક્શન કામ ચાલુ થઈ ગયું છે, એનાથી મોટા એના દબાણો ચાલુ થઈ ગયા છે. બાજુમાં મીઠું મીઠું એક ડેમ છે ખેડોઈનું, એમાંથી અમારા ભુવડ ગામને પિયત થતી એ કેનાલ બાજુમાં જાય છે, એ કેનાલે પણ એ લોકો બાયકોટ કરી અને દબાણ કરી લીધું છે. એટલે હવે આવતાની સાથે જ આવી કંપની વ્યવહાર કરતી હોય તો આ જે આગળના દિવસો જે ભવિષ્ય છે એ ભવિષ્ય અહીં જે ખેતી માટે, જનજીવન માટે, પશુ પક્ષીઓ માટે આના ઉપર માઠી અસર પડશે અને આના લીધે અમે આ સુનાવણીનો વિરોધ કર્યો છે. વિરોધ એટલા માટે કર્યો છે કે ભાઈ, અમને પૂરતા ડેટા મળ્યા નથી, પૂરતા અમને માહિતી મળી નથી. પહેલાં અમને માહિતગાર કરો, ત્યારબાદ આપ સુનાવણી સુનાવણી કરો. સુનાવણીમાં અમે અમારો ટેકનિકલ મુદ્દા રાખીશું, સંતોષકારક લાગશે તો અમે કંપનીનું welcome કરશું. પણ અત્યારે અમને એવું લાગે છે કે અપૂરતી અમને પૂરતી માહિતી ન આપવાના કારણે આ લોકો કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે એવું અમને ગંધાવે છે. એટલે આ સુનાવણીની અંદર અમને તો મુદ્દા પૂછતા ડીસી સાહેબ અધવચ્ચેથી ત્યાંથી અહીં નીકળી ગયા છે. હજી પણ તમે જોશો તો આ પબ્લિક અહીંની આ જગ્યાએ બેઠી છે. એને પોતાનું જે છે એનો હક છે, હક માંગવા માટે અહીં બેઠી છે કાયદાકીય રીતે. પણ આપ જોઈ રહ્યા છો, સ્ટેજ ખાલી છે. સ્ટેજના પર જે મંડપની સ્ટેજની હતો એ પણ વધારે વીખવા લાગ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કાચું કપાઈ રહ્યું છે એવું અમને લાગે છે. એટલે સરકારશ્રી દ્વારા અમને સરકારશ્રી નમ્ર વિનંતી છે કે ફરીથી આ સુનાવણી થાય, ટાઈમ મળે, પૂરતી માહિતી આપે તો અમે સુનાવણી કરવા હજી પણ અમે તૈયાર છીએ એવું હું સરકારશ્રીને રજૂઆત કરું છું. અસ્તુ, ધન્યવાદ.
મારું નામ જયદીપસિંહ વિક્રમસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી ખેડોઈ ગ્રામ પંચાયત. આજે જે આ Messrs Magnum International Private Limited ગામ ભુવડ, અમારા ગામ ખેડોઈની બાજુમાં જે લોક સુનાવણી હતી, એ લોક સુનાવણીમાં ફક્ત અમારો એક જ મુદ્દો હતો કે કંપની દ્વારા જે ઈઆઈએ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે એ રિપોર્ટમાં ઘણી બધી ખામીઓ છે. પહેલાં એ ઈઆઈએ રિપોર્ટ છે એને પૂર્ણ કરી અને પછી લોક સુનાવણી કરવામાં આવે. પણ છતાં અહીંયા જવાબદાર જે અધિકારીઓ હતા એના દ્વારા કોઈ પણ અમારી રજૂઆત એક પણ વ્યક્તિની સાંભળ્યા વગર આ લોક સુનાવણી અહીંયાથી પૂર્ણ કરી અને તમારી રજૂઆત ખાલી ધ્યાને લઈ જેટલું કરી અને કોઈ એક મુદ્દો રજૂ કર્યો નથી, ચાલ્યા ગયા છે. આગળની કાર્યવાહી જે આ લોક સુનાવણી વિરુદ્ધ અમારે કરવાની છે એ અમે લીગલ એડવાઇસ લઈ અને આગળની કાર્યવાહી ચાલુ રાખશી.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.